Plus news, હું છું આપની સાથે હેતલ ભગત.
યોગી ડિવાઇન સોસાયટી અને શ્રી હરિધામ સોખડાના માર્ગદર્શન હેઠળ પવિત્ર શ્રાવણ માસમાં સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રગટ ગુરુહરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીની પ્રેરણા અને એમના આશીષથી ચાતુર્માસ નિમિત્તે અક્ષર પ્રદેશ જંબુસર વિભાગની મહિલા મંડળોની આત્મીય સમૂહ મહાપૂજા જંત્રાણ વિદ્યાકુંજ વિદ્યાલય ખાતે યોજાઈ હતી. હરિધામ સોખડાથી ખાસ પધારેલ બહેનો અને બાલિકાઓ દ્વારા ભવ્ય સ્વાગત અને વિદ્યાકુંજની બાળાઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું હતું. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત પૂજ્ય સ્મિતબેને આશીર્વચન પાઠવતા મહાપૂજાના મહત્વ અંગેની જાણકારી આપી હતી. એટલું જ નહીં, પરંતુ તેમણે એમ પણ જણાવ્યું હતું કે સ્વામી સહિત ગુણાતીત પુરુષોની પૂજા આ મહાપૂજા દ્વારા થાય છે અને ચાતુર્માસમાં ઉપવાસો અને વ્રતનું પણ અનેરું મહાત્મય છે. રવિ સભામાં એ આત્મીય સમાજની સમજણ આપે છે અને મહાપૂજા એટલે ભક્ત સહિત જે મહાપૂજા થાય એનું પણ અનેરું મહત્વ છે. તેનાથી તમામ સંકલ્પો પરિપૂર્ણ પણ થાય છે. આ પ્રસંગે લક્ષ્મીબેન, હેમુબેન, પુષ્પાબેન, હેમંતાબેન સહિતની મોટી સંખ્યામાં બહેનોએ ઉપસ્થિત રહીને મહાપૂજાનો લાભ લીધો હતો.
સહજાનંદ સ્વામી મહારાજની જય. યોગી ડિવાઇન સોસાયટી તરફથી, હરિધામ સોખડા તરફથી પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદ અને પ્રેમ સ્વરૂપ સ્વામીની પ્રેરણાથી જંબુસર તાલુકા ખાતે નાના નાના ગામડાઓમાંથી શ્રાવણ માસ નિમિત્તે મહાપૂજાઓ રાખવામાં આવી છે. તો અહીંયા આગળ બહુ બધી સંખ્યામાં મહાપૂજાનું આયોજન થયું. શ્રાવણ માસ તો ભક્તિના દિવસો કહેવાય અને એમાં પણ સુખ, શાંતિને આનંદ અને આપણા આત્માની પણ રક્ષા થાય એ માટે અવારનવાર આવું કંઈક ભક્તિપૂર્ણ ભર્યું આયોજન કરતા રહે છે. એ જ સહજાનંદ સ્વામી મહારાજની જય, પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.